Banaskantha જિલ્લાના એકસો એંસી ધાંધાર પ્રજાપતિ સમાજ સંલગ્ન સમૂહલગ્ન સમિતિ દ્વારા આ વર્ષે પચીસમાં સમૂહલગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન અવસરને રજત જયંતિ મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં આગામી બાવીસ ફેબ્રુઆરીના રોજ પારપડા મુકામે ત્રેતાલીસ જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આ ઉત્સવના પૂર્વાધારૂપે સમાજની સંસ્કૃતિને જીવંત રાખવા માટે જગાણા ખાતે જવારા ઇવેન્ટનું સુંદર આયોજન કરાયું હતું. સમાજની જૂની પરંપરાઓને જાળવી રાખવા માટે પરંપરાગત ગરબા અને પ્રાચીન લોકગીતોની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમ દરમિયાન કુંભગડા બનાવી તેનું ચક્ર રચીને સમાજના ભાઈ બહેનોએ પરંપરાગત શૈલીમાં ગરબા રમી આનંદ વ્યક્ત કર્યો હતો. સમાજના અગ્રણીઓ, યુવા વર્ગ અને મહિલાઓએ મોટી સંખ્યામાં ઉમટી પડી આ રજત જયંતિ મહોત્સવને વધાવ્યો હતો. દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.